પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. પોલીસે એક આરોપીને ઝડપી પાડ્યો હતો અને 3.65 લાખની કિંમતનો 36.525 કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. Surat railway NDPS dedicated team અને પશ્ચિમ રેલવે વડોદરા એસઓજી પોલીસની ટીમ દ્વારા પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા અને ઉધના તરફ આવતા દરમિયાન રિઝર્વેશન કોચ નંબર S4 અને કોચ નંબર S3ની વચ્ચે રનિંગ ટ્રેનમાં બગુમરા રેલવે સ્ટેશન પરથી પસાર થયા પછી એક ઇસમને મીડિયા કોથળીઓ તથા બે બેકપેક સાથે શંકાસ્પદ હાલતમાં પકડી પાડ્યો હતો. પોલીસે કોથળામાં તપાસ કરતા તેમાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો, જેથી પોલીસે આરોપી પ્રતાપચંદ્ર અર્કિત ગોડાની ધરપકડ કરી. પોલીસે તેની પાસેથી 3,65,250 રૂપિયાની કિંમતનો 36.525 કિલોગ્રામ ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન, 500 રોકડા રૂપિયા મળીને 3,70,750 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો. પકડાયેલા આરોપી મૂળ ઓરિસ્સાના ગંજામનો વતની છે અને સુરતમાં તે ભેસ્તાન વિસ્તારમાં રહે છે. Surat રેલવે પોલીસ સ્ટેશનમાં આરોપી સામે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જય હિન્દ, નમસ્કાર. માનનીય પોલીસ મહાનિદેશક Shri Manoj Agarwal sir, CID crime, crime and railways, Gujarat રાજ્ય, ગાંધીનગર તથા ઇન્ચાર્જ અધિક પોલીસ મહાનિદેશક શ્રી પરીક્ષિતા રાઠોડ સાહેબ, રેલવેઝ, gujarat રાજ્ય, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક Shri Abhay Soni sir, western railway unit Vadodara નાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ હાલમાં આંતરરાજ્ય દ્વારા રેલવે ટ્રેન મારફતે થતી નશાકારક તથા માદક પદાર્થોની હેરાફેરીને સદંતર નેસ્તનાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવેલ, જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સોની સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલ હોય, જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી પીએસઆઈ ડીટી વણકર સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ હોય, જેઓએ તેની પોતાની સમગ્ર ટીમને સાથે લઈ અને આજ રોજ 1 સપ્ટેમ્બર 2025ના રોજ ટ્રેન નંબર 12883 પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ, જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપચંદ્ર અર્ખિત, જાતે ગોળા, ઉંમર વર્ષ 27, ધંધો મજૂરી, રહે ભક્તિનગર, ભેસ્તાન, surat, મૂળ રહે ગામ ટિંડી ગોછા અસુરા બાંદા, તાલુકો સોડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા.
પાસેથી કુલ 36.525 કિલોગ્રામનો ગાંજો, જેની કિંમત છે 3,65,250 રૂપિયા. આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ, જેની કિંમત છે 5,000 રૂપિયા અને રોકડ રકમ 500 રૂપિયા, જેથી કુલ મુદ્દામાલની કિંમત 3,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી Surat રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેનો ગુના નંબર છે 1653/2025, એનડીપીએસ સેક્શન 8C, 20B part 2C 29 મુજબ એનડીપીએસનો ગુનો શોધી કાઢવામાં આવેલ છે, જેનું પંચનામું અમો Surat પોસઈના રૂબરૂ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
આરોપી કેટલા સમયથી આ હેરાફેરી કરતો હતો અને કેટલી વખત?
એ સમગ્ર હાલમાં તપાસનો.